ભાજપ, કોંગ્રેસના ઉમેદવારો અને દિગ્ગજ નેતાઓએ મતદાન કરીને લોકોને મત આપવા અપીલ કરી. આજે અમદાવાદના રાણીપમાં મતદાન કર્યા બાદ પીએમ લોકોને શુભેચ્છા પાઠવી હતી. અમદાવાદમાં અદાણી ગ્રુપના ચેરમેન ગૌતમ અદાણીએ વોટ આપ્યો. ગૌતમ અદાણી પોતાનો વોટ આપ્યા બાદ પોતાની શાહીવાળી આંગળી બતાવી. coronavirus ના દરેક વેરિયન્ટ પર અસરકારક ઓલ ઇન વન રસી બનાવવા માટે વૈજ્ઞાનિકો વ્યસ્ત છે. અમેરિકા અને યુરોપના વૈજ્ઞાનિકોએ મળીને બનાવી ઓલ ઇન વન રસી. પીએમ મોદીએ અમિતાભ બચ્ચનના ડીપફેક વિડીયો સાથે જોડાયેલી એક ઘટનાનો ઉલ્લેખ કર્યો. કહ્યું કે ડીપફેક વિડીયોને કારણે બિગ બી આખી રાત સૂઈ શક્યા ન હતા. કોંગ્રેસ મીડિયા વિભાગના પૂર્વ રાષ્ટ્રીય સંયોજક રાધિકા ખેડાએ કેસરીયો રંગ ધારણ કર્યો. તેમની સાથે એક્ટર શેખર સુમન પણ બીજેપીમાં જોડાયા હતા. દુનિયાનો સૌથી મોટો 1 ટન સોનાનો સિક્કો ઓસ્ટ્રેલિયામાં બનાવવામાં આવ્યો હતો. તમામ મહાસાગરો અને સમુદ્રોમાં લગભગ 20 મિલિયન ટન સોનું પડેલું છે. મતદાન દરમિયાન ગુજરાતના નડિયાદમાં એક મતદારે પોતાનો દ્રઢ સંકલ્પ બતાવ્યો. 2 દાયકા પહેલા વીજળીના આંચકાથી સર્જાયેલા અકસ્માતમાં બંને હાથ ગુમાવનાર મતદારે મતદાન કર્યું. પુતિન પાંચમી વખત રશિયાના પ્રમુખ બનતા 33 શબ્દોમાં શપથ લીધા. કહ્યું, દુશ્મનો સાથે પણ સંબંધ સુધરશે. સેનાએ 21 તોપોની સલામી આપી હતી. પાકિસ્તાનના કપ્તાન બાબર આઝમે કહ્યું, તેમની પાસે વિરાટને રોકવાની યોજના તૈયાર છે. કહ્યું, આમ તો કોઈ ટીમના ખાસ પ્લેયર માટે યોજના બનાવતા નથી. સલમાન ખાન હાઉસ ફાયરિંગ કેસમાં વધુ એક આરોપી ઝડપાયો. પાંચમો આરોપી મોહમ્મદ ચૌધરીની રાજસ્થાનમાંથી ધરપકડ કરવામાં આવી.